જ્યારે આપણે આપણા પૂર્વજોનું સ્મરણ કરીને તેમના પ્રતિ શ્રદ્ધા અને કૃતજ્ઞતા અર્પણ કરીએ છીએ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો દરમિયાન રોજ શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પઠન કે શ્રવણ કરવામાં આવે અને તે પુણ્ય પિતૃઓને સમર્પિત કરવામાં આવે તો તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેમના માટે સદગતિના દ્વાર ખુલી જાય છે આજે આપણને બધાને આ મહાન અવસર પ્રાપ્ત થયો છે કે આપણે ભાવ અને શ્રદ્ધા સાથે ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન કરીને શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું શ્રવણ કરીશું જે ભગવાને કુરુક્ષેત્રના રણભૂમિમાં અર્જુનને સંભળાવ્યું હતું એટલું જ નહીં એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને પણ એ જ પ્રશ્ન પૂછ્યો હતો કે પિતૃઓને મુક્તિ કેવી રીતે મળી શકે ત્યારે મહાદેવે દેવી પાર્વતીને ગહન રહસ્યમય વર્ણન કરતા કહ્યું હતું કે શ્રીમદ ભગવદ્ ગીતાનું શ્રવણ અને પઠન પિતૃઓને પરમ ગતિ પ્રદાન કરે છે તો ચાલો ભક્તો આજે આ દિવ્ય અવસરે આપણે બધા મળીને ભગવાન શ્રી કૃષ્ણ અને શિવજીના આ વચનોનું સ્મરણ કરીએ અને શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પઠન સાંભળીએ આપણે આપણા પિતૃઓને પ્રાર્થના કરીએ કે હે પૂજનીય પિતૃઓ તમે જ આપણા જીવનનું મૂળ છો તમારાથી જ આ વંશ વૃક્ષ પલ્લવિત અને પુષ્પિત થયું છે અમે બધા તમને વારંવાર નમન કરીએ છીએ જો જાણે અજાણે અમે કોઈ રીતે તમને દુઃખ પહોંચાડ્યું હોય તો અમે અમારી ભૂલ માટે ક્ષમા માંગીએ છીએ તમે અમને હંમેશા આશીર્વાદ આપો કે અમારા જીવનમાં ધર્મ સત્ય અને કરુણાનો વાસ રહે ઓમ પિતૃભ્યઃ સ્વધા નમઃ ઓમ પિતૃદેવતાભ્યો નમઃ હવે સાંભળીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયના તમામ શ્લોકોનું વર્ણન ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે હે પાર્થ અનન્ય પ્રેમથી મારામાં આસક્ત ચિત્ત અને અનન્ય ભાવે મારા પરાયણ થઈને યોગમાં લીન થયેલ તું સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્ય આદિ ગુણોથી યુક્ત અને સર્વના આત્મરૂપ મને નિશય રીતે જાણશે તે હું તને કહીશ હું તને આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણ રીતે કહીશ જેને જાણ્યા પછી આ સંસારમાં બીજું કંઈ જાણવા યોગ્ય બાકી નહીં રહે હજારો મનુષ્યમાંથી કોઈ એક મારી પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે અને તે પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મને અનન્ય ભાવે યથાર્થ રૂપે જાણે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ રીતે આઠ પ્રકારે વિભાજિત મારી પ્રકૃતિ છે આ આઠ પ્રકારની જળ પ્રકૃતિ અપરા છે અને હે મહાબાહુ આ સિવાય બીજી ચેતન પ્રકૃતિ જેને જીવરૂપી પરા પ્રકૃતિ કહેવાય છે તેનાથી આ સંપૂર્ણ જગત ધારણ થાય છે હે અર્જુન એમ સમજ કે સમગ્ર ભૂતો આ બંને પ્રકૃતિઓથી ઉત્પન્ન થાય છે અને હું આ સંપૂર્ણ જગતનો પ્રભવ એટલે કે ઉત્પત્તિ અને પ્રલય એટલે નાશ છું એટલે કે સમગ્ર જગતનું મૂળ કારણ હું જ છું હે ધનંજય મારાથી ભિન્ન બીજું કોઈ પરમ કારણ નથી આ સમગ્ર જગત સૂત્રમાં ગૂંથેલા મણકાઓની જેમ મારામાં ગૂંથાયેલું છે હે અર્જુન હું જળમાં રસ છું ચંદ્ર અને સૂર્યમાં પ્રકાશ છું સમગ્ર વેદોમાં ઓકાર છું આકાશમાં શબ્દ છું અને પુરુષોમાં પુરુષત્વ છું હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અગ્નિમાં તેજ સમગ્ર ભૂતોમાં જીવન અને તપસ્વીઓમાં તપ છું હે અર્જુન સમગ્ર ભૂતોનું સનાતન બીજ મને જ સમજ હું બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ છું હે ભરત શ્રેષ્ઠ હું બળવાનોમાં આસક્તિ અને કામનાઓથી રહિત બળ એટલે કે સામર્થ્ય છું અને બધા ભૂતોમાં શાસ્ત્રાનું કુળ કામ છું જે સાત્વિક રાજસિક અને તામસિક ગુણોમાંથી ઉત્પન્ન થતા ભાવો છે તે બધા મારાથી જ ઉત્પન્ન થાય છે પરંતુ વાસ્તવમાં હું તેમાં નથી અને તે મારામાં નથી આ ત્રણ ગુણોના કાર્ય રૂપે આ સમગ્ર સંસાર મોહિત થયેલો છે તેથી મને જે આ ત્રણ ગુણોથી પરે અવિનાશી છે તે જાણતો નથી કારણ કે આ મારી ત્રિગુણમય માયા અતિ દુસ્તર છે પરંતુ જે લોકો ફક્ત મને જ નિરંતર ભજે છે તેઓ આ માયાને પાર કરી જાય છે એટલે કે સંસારથી તરી જાય છે જેમનું જ્ઞાન માયાથી હરી લેવાયું છે તેવા આસુરી સ્વભાવવાળા નીચ અને દૂષિત કર્મ કરનાર મૂઢ લોકો મને ભજતા નથી હે ભરત વંશી શ્રેષ્ઠ અર્જુન ચાર પ્રકારના ભક્તો મને ભજે છે આ સંકટ નિવારણ માટે છે સાંસારિક પદાર્થો માટે તે મને યથાર્થ જાણવા ઈચ્છું અને જ્ઞાની તેમાંથી અનન્ય પ્રેમ ભક્તિવાળો જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ છે કારણ કે હું નાનીને অতি પ્રિય છું અને તે મને অতি પ્રિય છે બધા ઉદાર છે પરંતુ જ્ઞાની તો મારું સ્વરૂપ જ છે એવું મારું માનવું છે કારણ કે તે જ્ઞાની ભક્ત મદગત મન બુદ્ધિવાળો ઉત્તમ ગતિરૂપ મારામાં સારી રીતે સ્થિત છે ઘણા જન્મોના અંતે તત્વજ્ઞાન પ્રાપ્ત કરનાર પુરુષ સર્વ વસુદેવ એમ માનીને મને ભજે છે એવો મહાત્મા અત્યંત દુર્લભ છે જેનો જ્ઞાન ભોગોની કામનાથી હરાઈ ગયું છે તે લોકો પોતાના સ્વભાવથી પ્રેરાઈને અન્ય દેવતાઓને ભજે છે જે શકામ ભક્ત જે દેવતાનું સ્વરૂપ શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તેની શ્રદ્ધાને હું તે દેવતા પ્રતિ સ્થિર કરું છું તે શ્રદ્ધાયુક્ત પુરુષ તે દેવતાનું પૂજન કરે છે અને મારા દ્વારા નિયત થયેલા ઈચ્છિત ભગો નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે પરંતુ હે અલ્પ બુદ્ધિ ફળ નાશવંત છે દેવતાઓને પૂજનારા દેવતાઓને પ્રાપ્ત થાય છે પરંતુ મારા ભક્તો ગમે તે રીતે ભજે અંતે મને જ પ્રાપ્ત થાય છે જે લોકો મારા અનુતમ અવિનાશી પરમ ભાવને નથી જાણતા તેઓ મને જે ઇન્દ્રિયો અને મનથી પરે સચિદાનંદ ધન પરમાત્મા છું તેને મનુષ્યની જેમ જન્મેલો માને છે યોગ માયાથી છુપાયેલો હું સૌની સામે પ્રત્યક્ષ નથી થતો તેથી આ અજ્ઞાની લોકો મને જે જન્મ રહિત અને અવિનાશી પરમેશ્વર છું તેને જન્મ મરણવાળો માને છે હે અર્જુન ભૂતકાળમાં થયેલા

શ્રેષ્ઠ કર્મોનું આચરણ કરનારા જેમના પાપ નષ્ટ થયા છે તે રાગ દ્રેષ જન્ય દન્દ્ર રૂપ મોહથી મુક્ત થઈને દ્રઢ નિશ્ચય સાથે મને ભજે છે જે મારા શરણે થઈને જરા અને મરણથી મુક્તિ માટે પ્રયત્ન કરે છે તે પુરુષો બ્રહ્મ સંપૂર્ણ આધ્યાત્મ અને સંપૂર્ણ કર્મને જાણે છે જે પુરુષો અધિભૂત અધિદેવ અને અધિયજ્ઞ સહિત એટલે કે સર્વના આત્મરૂપ મને અંતકાળે પણ જાણે છે તે યુક્ત ચિત્ત પુરુષો મને પ્રાપ્ત કરે છે પ્રિય ભક્તો આ રીતે શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પઠન પૂરું થયું છે હવે આપણે ભગવાન શિવ અને દેવી પાર્વતી વચ્ચે થયેલા પિતૃઓના દિવ્ય સંવાદની

શંકુકર્ણ અત્યંત કંજૂસ પણ હતો અને તેણે પોતાનું ધન જમીનમાં દાટીને છુપાવી રાખ્યું હતું એક વખત જ્યારે તે પોતાના બાળકો અને સંબંધીઓ સાથે ચોથા લગ્નના ઉદ્દેશથી જઈ રહ્યો હતો ત્યારે રાત્રે વિશ્રામ માટે એક સ્થળે રોકાયો જ્યારે તે સૂતો હતો ત્યારે એક સર્પે આવીને તેને ડસી દીધો જ્યારે તેના પુત્રો અને સંબંધીઓને ખબર પડી કે તેને સર્પે ડંખ માર્યો છે ત્યારે તેઓએ વૈદ અને મંત્ર જાપકોને બોલાવ્યા પરંતુ કોઈએ સંકુકરણની મદદ કરી શકી નહીં અને ટૂંક સમયમાં તેનો મૃત્યુ થયો ત્યારબાદ તેને પ્રેત સર્પનું શરીર ધારણ કરવું પડ્યું તે ફક્ત પોતાના ધન વિશે જ વિચારતો રહેતો જે તેના ઘર પાસે દાટેલું હતું તેણે પોતાના પરિવારને પણ ક્યારેય તે ધન વિશે કહ્યું ન હતું પ્રેત સર્પના રૂપમાં પણ તે તે જ સ્થળે રહેતો જ્યાં તેનું ધન દાટેલું હતું જેથી કોઈ બીજું તે ધન લઈ ન જાય થોડા સમય પછી પ્રેત સર્પના ઝાડમાં ફસાઈને તે થાકી ગયો અને તેણે પોતાના પુત્રોને સ્વપ્નમાં દર્શન આપીને મદદ માંગી બીજા દિવસે સવારે જ્યારે તેના આળસુ પુત્રો જાગ્યા ત્યારે તેઓએ એકબીજાને પોતાના સ્વપ્ન વિશે જણાવ્યું તેના એક પુત્રે હાથમાં ખોદકામનું મોટું સાધન લીધું અને તે સ્થળે ગયો જ્યાં તેના પિતાએ કહ્યું હતું કે તે રહે છે ત્યાં પહોંચીને તેને ખ્યાલ આવ્યો કે તેને ધન ક્યાં દાટેલું છે તે ચોક્કસ ખબર નથી તે પુત્ર ખૂબ લોભી હતો તેથી તેણે ઘણો સમય ધન શોધવાનો પ્રયાસ કર્યો અંતે તેને એક સાપનું બિલ દેખાયું જેને તેણે તરત ખોદવાનું શરૂ કર્યું થોડી જ વારમાં એક ખૂબ મોટો અને ભયાનક સર્પ તે બિલમાંથી બહાર આવ્યો અને બોલ્યો અરે મૂર્ખ તું કોણ છે અહીં કેમ આવ્યો છે તને કોણે મોકલ્યો અને તું આ જગ્યાએ ખોદકામ કેમ કરે છે મારા પ્રશ્નનો તરત જવાબ આપ પુત્રે જવાબ આપ્યો હું તમારો પુત્ર છું અને મારું નામ સુનગ છે ગઈ રાતે મે સ્વપ્નમાં જોયું કે આ સ્થળે ગુપ્ત ખજાનો દાટેલો છે અને હું તે લેવા આવ્યો છું આ સાંભળીને પ્રેત સર હસવા લાગ્યો અને બોલ્યો જો તું મારો પુત્ર છે તો મને આ નારકીય સ્થિતિમાંથી મુક્ત કરવા જરૂરી અનુષ્ઠાન કેમ નથી કરતો ગયા જન્મમાં લોભને કારણે મને આ શરીર મળ્યું છે અને હવે તું પણ એ જ રસ્તે જઈ રહ્યો છે ત્યારે પુત્રે પૂછ્યું હે પિતાજી કૃપા કરીને મને કહો તમે આ નરકીય સ્થિતિમાંથી કેવી રીતે મુક્ત થઈ શકશો પ્રેત સર્પે કહ્યું કોઈ પણ પ્રકારના દાન તપસ્યા કે યજ્ઞથી નહીં પરંતુ ફક્ત શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયના પઠનથી જ મારું જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ શકીશ હે પુત્ર કૃપા કરીને શ્રાદ્ધ કર્મ કર અને તે દિવસે એવા બ્રાહ્મણને બોલાવ જે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પઠન કરવામાં નિપુણ હોય અને તેને ઉત્તમ ભોજન કરાવ ત્યારબાદ સુનગે તેના અન્ય ભાઈ સાથે મળીને પિતાની આજ્ઞાનું પાલન કર્યું જ્યારે બ્રાહ્મણ શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પઠન કરી રહ્યા હતા ત્યારે શંકુ કરણે તે ભયાવહ પ્રેત સર્પ શરીર છોડીને દિવ્ય ચતુર્ભુજ શરીર પ્રાપ્ત કર્યું તે સમયે તેણે પોતાના પુત્રોને આશીર્વાદ આપ્યા તેમને ધનનું સ્થાન જણાવ્યું અને પછી વૈકુંઠ લોકમાં ગયા જે પુત્રોનું મન હવે ભગવાન કૃષ્ણની ભક્તિમાં લાગી ગયું હતું તેઓએ તે ધનનો ઉપયોગ મંદિર બનાવ્યા કૂવા અને તળાવો ખોદાવવા તેમજ અન્નદાન માટે કર્યો તેઓ બધા રોજ શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પઠન કરવા લાગ્યા અને ટૂંક સમયમાં તેમને બધાને ભગવાન કૃષ્ણના ચરણ કમળોની પ્રાપ્તિ થઈ ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે હે દેવી આ રીતે તમને ગીતાના અધ્યાયની મહિમા સંભળાવી જે કોઈ આ મહાત્યમ સાંભળશે તે સર્વ પાપોથી મુક્ત થઈ જશે તો ભક્તો પ્રેમથી બોલો શ્રીમદ ભગવદ્ ગીતાની જય શ્રી કૃષ્ણ ભગવાનની જય